આજ તો જીનુની નિશાળમાં નવરાત્રીનું આયોજન હતું, એટલે મેં જીનુને તૈયાર કરી. પછી કહે કે મમ્મી, રીલ ઉતારી દે, તો મેં પેલા એની રીલ ઉતારી.
ઝૂમ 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 માડી ઝાલર તારા વાગે છે. ઝૂમ.
અને પછી હું પણ તૈયાર થઈ ગઈ અને નિશાળમાં તો આવ્યા ને તો બધા ગરબા લેતા હતા. મને મજા આવી ગઈ જોવાની. અને આયા તો જો નાના છોકરાને લેતા આવડે નહીં, પણ તોય શીખે. આમ તો નિશાળમાં નવરાત્રીનું આયોજન કરવું જ પડે, ભણવાની સાથે સાથે થોડુંક શીખવું જરૂરી છે. અને આમ પણ ગુજરાતીને ગરબા આવડતા જ હોય, ન આવડે ને તો પણ શીખી જાય. પણ પછી બહુ કંટાળો આવે ને તો જો ટીચરે આવું ચાલુ કર્યું.
有人。
છોકરાને તો મજા પડી ગઈ. પછી આરામ, થાકી ગયા હોય ને પોરો ખાવો પડે. પછી પાછું ચાલુ કર્યું રાસ ગરબા અને રમઝટ કરી નાખી. અને અમને જો અહીંયા ચા પીવડાવી, હારે હારે નાસ્તો. અને આજ કમેન્ટમાં કહેજો તમારા છોકરા કેટલામું ભણે. મારી જીનલ તો હજી બાળ મંદિરમાં છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.